હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું છું નીરવ પંડ્યા. આજે તમને હંગર ક્લેબમાં ફાફડા Fafda Jalebi જે દશેરા નિમિત્તે આપણે કહીએ છીએ, તો એક ફેવરેટ મારી જગ્યા છે જે કહેવાય છે સાયન્સ સિટી Sola રોડ ઉપર આવેલી છે. તો ત્યાં ત્યાં આપણે ચંદુભાઈના ગાંઠિયા તરીકે ઓળખાય છે. ત્યાં Fafda Jalebi અને ગાંઠિયા એટલા સરસ મળે છે, તો આજે આપણે ત્યાંની મુલાકાતે આવ્યા છે. તો મેં ત્યાંથી અત્યારે ફાફડા અને જલેબી એ બંને મેં લઈ લીધેલું છે. તમે જુઓ, અહીંયાના ફાફડા એકદમ સોફ્ટ આવે છે, એકદમ સોફ્ટ આવે છે. એમાં ત્રણ ચટણી આપવામાં આવે છે. એક આ લસણની એની આવે છે, આ પપૈયાની ચટણી આવે છે અને એક આ ગ્રીન ચટણી આપવામાં આવે છે. જે ફાફડા સાથે ખૂબ જ અહીંયા પ્રખ્યાત છે અને લોકોને ખૂબ જ ભાવે છે. પ્લસ આ જલેબી, જલેબીની તો કંઈ વાત જ નહીં. આ ગરમા ગરમ જલેબી તમારે જેટલી બી જોઈએ એટલે પ્રમાણમાં, સો ગ્રામથી લઈને કિલો સુધી તમારે જેટલા પ્રમાણમાં જોઈએ એટલા પ્રમાણમાં તમને આપે છે. તો એનો ટેસ્ટ કરીએ આપણે સૌપ્રથમ. એકદમ ફાફડા સોફ્ટવાળા છે. તમે જુઓ કે મોંમાં મૂકતાની સાથે પીગળી જાય છે. અને એની સાથે આ સંભારની ચટણી. હવે આપણે ગ્રીન ચટણી લઈએ. લસણની ચટણી સાથે આપણે લઈએ. ચટણી એટલી ખૂબ જ સરસ છે કે તમે વારંવાર ચટણી, ફાફડાની જોડે ચટણી ખાયા કરશો. તો તમને બધાને એક વખત રેકમેન્ડેડ કરીશ કે તમે સો ટકા અહીંયાની એક વખત ટેસ્ટ કરો. એમની શાખાઓ બે છે, એક અહીંયા છે Sola છે સાયન્સ સિટી રોડ ઉપર, અને બીજી છે Hathi Mandir છે એની સામે છે. તો આપ સૌને વિનંતી છે કે તમે અહીંયા એક વખત દશેરા નિમિત્તે ફાફડા જલેબીનો ટેસ્ટ કરો. હવે આપણે જલેબીનો ટેસ્ટ કરીએ. એકદમ ફાઇન લાગી છે. અત્યારે વરસાદના સિઝનમાં ફાફડાની જલેબી એ બંને વસ્તુ તમને મળી જાય તો કેવી મજા આવે. કેમ દશેરા બી એક બે દિવસ પછી જ આવે છે. તો તમને સૌને એક વખત અહીંયાનો ટેસ્ટ કરવા વિનંતી.
અ, મારું નામ અંકિત પંડ્યા છે. હું લાસ્ટ બે વર્ષથી આપણે ચંદુભાઈ ગાંઠિયાવાળા છે ત્યાં આવી રહ્યો છું અને એમનો રેગ્યુલર કસ્ટમર છું. મેઇનલી હું અહીંયા આવીને જે ગાંઠિયા છે, ફાફડા છે, ખમણ છે, પાત્રા છે, એ વસ્તુ હું ઓર્ડર કરું છું અને એ વસ્તુનો સ્વાદ મને બહુ જ ભાવે છે. મેઇનલી આ લોકોના જે ગાંઠિયા હોય છે ને, એમાં જે સોફ્ટનેસ હોય છે, મેં અત્યાર સુધીમાં ઘણી બધી જગ્યાએ ટ્રાય કર્યા છે, પણ મને જે આ ટેસ્ટ અને જે ક્વોલિટી આ લોકો પાસેથી મળે છે તે હજી સુધી મને અહીંયા બીજી કંઈ સેટિસ્ફેક્શન નથી મળ્યું. લોકોને રિકમેન્ડ કરીશ કે જરૂર એક વખત આવે અને ટ્રાય કરે અને લોકોને કહે કે કઈ રીતનું આપણે જે કાઠિયાવાડી છે, સૌરાષ્ટ્રનું ભોજન છે અથવા તો ગાંઠિયા કઈ રીતના હોય છે એ જોવે, ચાખે અને લોકોને કહે કે આ ખરેખર આપણો ટેસ્ટ છે.
એકદમ સોફ્ટ છે. જલેબી પ્યોર ઘીમાં આપે છે અને ફાફડા સિંગ તેલમાં આપે છે. બહુ ઓસમ ટેસ્ટ છે અને બહુ દિલથી ખવડાવે છે.
मैं आज फर्स्ट टाइम आया हूँ, सर मेरे लेके आए यहाँ पे। बहुत अच्छा है, इतना है कि क्या बोलूँ, ऐसा हो रहा है। बहुत मैंने ऐसा फाफड़ा कहीं नहीं खाया था। बहुत सॉफ्ट है और बहुत अच्छा दुकान। मैं अब से यहाँ आऊँगा खाने।
नाम आनंद शाह है। ये मेरे बॉस हैं, ये मेरा फ्रेंड है, छोटा भाई है। मैं इनके साथ आज, इनके साथ दूसरी बार, इनके साथ पहली बार आया हूँ यहाँ पे फाफड़ा, ये खमनी वगैरह सब खाने। ये एज it is test बोला जाए तो सौराष्ट्र की तरह इस तरह का गाठिया या फाफड़ा मैंने ज़्यादा मोस्टली राजकोट, जेतपुर के अंदर खाया है। वो एज it is वैसे ही सॉफ्टनेस, वैसा ही जलेबी प्योर घी में, खमनी भी एज it is. खमनी अगर बोला जाए तो ये सूरत, एज it is सूरत का ये कॉपी किया हुआ है खमनी, और बेस्ट इनका खमनी है। अगर आपको मौका मिले तो फैमिली के साथ आके ज़रूर आप यहाँ पे एंजॉय करें। इनका जो ये लोकल डिश है ये बहुत ही अच्छा है, बहुत स्वादिष्ट है, बहुत टेस्टी है।
और आपको Fafda का सॉफ्टनेस कैसा लगा?
Thank you. ये मतलब बताया ना आपको, एग्जांपल दिया राजकोट और या तो आप जेतपुर के अंदर जाइएगा, वैसे ये फाफड़ा और ये एकदम जैसे ये चूड़ा बनता है वैसे हो जा रहे हैं और एकदम सॉफ्ट है ये।
और और अच्छा जो आपको कैसे लगा? देखो ये चटनी, आपने चटनी आपको कौन से में कौन सी अच्छी लगी?
नहीं नहीं, ये रेड चटनी, रेड चटनी लाजवाब है, ये चटनी लाजवाब है। और मैं आपको बेसिकली बताऊं तो मैं, ये मैं खाता नहीं हूँ ये सर, लेकिन खा रहे हैं तो इनके हिसाब से तो ये अच्छा लग रहा है क्योंकि ये रेगुलर पे खा रहे हैं। तो वैसे ऑल इन ऑल ओके है।
કેમ છો હર્ષભાઈ, મજામાં?
અરે, એકદમ મજા.
બસ તમારે ફાફડા અને જલેબીની યાદ આવી એટલે મેં કીધું આપણે હર્ષભાઈના ત્યાં જઈએ. તો હર્ષભાઈ, આજે મને એક બતાવો કે તમારા ચંદુભાઈ ગાંઠિયા તમે ક્યારથી શરૂઆત કરી અને કેવી રીતે કરી?
એકચ્યુઅલીમાં અમારી શરૂઆત નાઇન્ટીન ફિફ્ટી ટુથી કરેલી છે ઉપલેટાની અંદર. I am the third generation અને અહીંયા મેં ચાલુ કર્યું છે સવા ત્રણ વર્ષ થયા અને અમારા બે આઉટલેટ છે હાલમાં અમદાવાદની અમદાવાદમાં એક છે અહીંયા સાયન્સ સિટી અને બીજું એક છે Gota.
અચ્છા, તો બીજે અમે ફાફડા કહીએ છીએ ને અહીંયા ફાફડા કહીએ તો ફરક શું? તમારો એકદમ સારા ફાફડા, એકદમ સોફ્ટનેસ, તો આનું કંઈક શું કહેવાય કે શું આનું સિક્રેટ છે એ જરા મને કહો.
સિક્રેટ કશું જ નથી. આપણે પ્યોર વસ્તુઓ વાપરીએ છીએ અને પ્યોર કાઠિયાવાડી સ્ટાઇલથી વસ્તુઓ વાપરીએ છીએ અને કાઠિયાવાડી ચટણી સાથે સર્વ કરીએ છીએ.
બરોબર
જે એકચ્યુઅલી એકચ્યુઅલીમાં કાઠિયાવાડી વસ્તુ કહેવાય એ વસ્તુ આપણે સર્વ કરીએ.
બરોબર. અને ચટણી જે બધા લોકો એક કે બે આપતા હોય છે, તમારે ત્યાં બે ચટણી પ્લસ સંભારો અને મરચાં સાથે આપવામાં આવે છે. તો તમે આ બધું તમને આ કઈ રીતે આખું ઓર્ગેનાઇઝ કરો છો અને એમાં તમે શું શું ઇન્ક્લુડિંગ કરીને બનાવો છો જે જેનાથી ટેસ્ટનો એકદમ ચટણીનો ટેસ્ટ આવે છે.
એમાં શું છે કે સાહેબ, અમદાવાદમાં જ્યારે બિઝનેસ સ્ટાર્ટ કર્યો ને ત્યારે અમદાવાદના પબ્લિકને બી ધ્યાનમાં રાખીને કઢી બનાવવામાં આવી, પછી મરચાં, કાઠિયાવાડી મરચાં, તીખા મરચાં, પછી એક ગાંઠિયા માટેની ચટણી અને એક અમારી સ્પેશિયલ છે લસણની ચટણી.
બરોબર. એટલે આપણે એમ કહી શકાય કે સૌરાષ્ટ્રનો ટેસ્ટ જોઈતો હોય કે આનો બી જોઈતો હોય, એ બધું અહીંયા તમારે ત્યાં મળી રહે.
એટલે હા, બધું જ બધું જ બધું.
બરોબર. અને જલેબી બી તમારી ખૂબ જ સારી હોય છે.
ધન્યવાદ.
આમ અને ગાંઠિયા માટે તમારે એમાં શું તમે સો ગ્રામથી લઈને કિલો સુધી તમે બધા રોજ ફ્રેશ જ બનાવો છો?
ગમે ત્યારે.
બરોબર છે. તો હવે મને બતાવો કે તમારે આ દશેરા નિમિત્તે શું કસ્ટમરને કહેવું છે? તો હર્ષભાઈ, દશેરા નિમિત્તે આપણે ફાફડા જલેબી અહીંયા બધા આવે જ છે, પણ કંઈક એના વિશેની ડિટેલ આપણને સમજાવે.
કોઈ નહીં, ગમે ત્યારે આવો, દશેરા નિમિત્તે પણ આવો કે રેગ્યુલર દિવસમાં બી આવો, તમને અમારે ત્યાંથી ગરમા ગરમ ફાફડા, ગાંઠિયા અને જલેબી ગમે ત્યારે ગરમા ગરમ જ મળશે. અને એડવાન્સ ઓર્ડર પણ અહીંયા લેવામાં આવે છે દશેરા અને નવરાત્રીની.
એટલે કસ્ટમર, તમારે જો એડવાન્સ દશેરા નિમિત્તે Fafda Jalebi જોઈતા હોય તો તમે ફોન ઉપર બુક કરાવીને એડવાન્સ તમે બુકિંગ કરાવી શકો છો અને અહીંયા આવીને બી લઈ જઈ શકો છો. તો દરેક કસ્ટમરને મારો એક ફીડબેક છે કે તમને સારી વસ્તુ અને ચોખ્ખી હાઇજીનવાળી તમારે Fafda Jalebi ખાવા હોય તો અહીંયા તમે સાયન્સ સિટી ઉપર, Sola રોડ ઉપર અને એક S G Highway ઉપર બે જગ્યાએ ઉપલબ્ધ છે, તો તમે ત્યાંથી પરચેસ કરી શકો છો. બસ, આ સાથે હું આ વિડીયો ખતમ કરું છું. તમે મારી ચેનલ જોઈ રહ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને <clears throat> comment કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you.